સિંહાસન ઉપર સાક્ષાત ભાગવત ભગવાન બિરાજમાન છે. શ્રીમદ ભાગવતનો દિવ્ય મહિમા સંતો ગાય છે, પુરાણો ગાય છે. પણ જો જીવાત્મા ભાગવતના અનુરૂપ જીવન જીવી જાય તો સદ્યો રુદ્ય વરુદે તત્ર કૃતિભી શુશ્રુભિસ્તત ક્ષણાત જીવનું કલ્યાણ થઈ જાય. સાતમા દિવસે સુખદેવજી મહારાજને પરીક્ષિત પૂછે, તારી શું ઈચ્છા? બોલે કોઈ ઈચ્છા નથી, કોઈ ઈચ્છા નહીં, બસ આટલી જ વસ્તુ જીવનમાં ઘણી બતાવી જાય છે, હવે મારી કોઈ ઈચ્છા નથી. ભાગવતનું શ્રવણ કર્યા પછી ઈચ્છાઓ મરી જાય, જગતની ઈચ્છાઓ મરી જાય. કેમ? અંતમાં એને આત્મ સાક્ષાત્કાર થાય છે. પરીક્ષિતને એક વસ્તુ યાદ રાખજો, મૃત્યુ પછી મુક્તિ નથી મળી, પરીક્ષિતને જીવતે જી મુક્તિ મળી છે. આત્મ સાક્ષાત્કાર એને જીવતે જી થયો છે. અને પરીક્ષિત તો ભાગ્યશાળી છે. કેમ કે માના ઉદરમાં પણ પરમાત્મા એને દર્શન આપી અને એનું રક્ષણ કર્યું છે. ગર્ભમાં પણ જેને ભગવત દર્શન થયું છે, અંતકાળમાં પણ જેને ભગવત દર્શન થયું છે, ભાગ્યશાળી છે પરીક્ષિત. એટલે શ્રીમદ ભાગવત નો મહિમા દિવ્ય છે. અને શ્રીમદ ભાગવતમાં તમે જુઓ, જન્માદ્યશતો નવયાદિતરતશ્ચાર્થે સ્વભિઘ્નેશ્વરાટ તેને બ્રહ્મહૃદય આદિ કવયે મુહ્યંતિ યત શૂરય. તેજો વારી મૃદામ યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્ત કુહકમ સત્યમ પરમ ધીમહિ, સત્યમ પરમ ધીમહિ.
એટલે શ્રીમદ ભાગવતનો પ્રથમ શબ્દ જન્મ છે અને શ્રીમદ ભાગવતનો અંતિમ શબ્દ અઢાર હજાર શ્લોકમાંનો છેલ્લો શ્લોક અને છેલ્લો શબ્દ પરમ છે. નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ પ્રણામો દુઃખ શમનમ તમ નમામિ હરિમ પરમ. તો બે શબ્દ ઘણું બધું સમજાવી જાય. આ બે શબ્દો સમજાવી દે, કારણ કે ભાગવતની શરૂઆત જન્મથી, છેલ્લો શબ્દ અંતિમ ચરણ પરમ શબ્દ છે. તો ભાગવત એ યાત્રા છે ક્યાંની? તો કે જન્મથી કરીને પરમ સુધી પહોંચવાની યાત્રા, એનું નામ છે શ્રીમદ ભાગવતની કથા. જન્મથી પરમની યાત્રા કરાવે શ્રીમદ ભાગવતની કથા. અને ધ્યાન કોનું? બોલો, પરમ સત્યનું. સત્યમ પરમ ધીમહિ, એ જ પરમ સત્યનું ધ્યાન કહ્યું છે આમાં, કે જે ભાગવત આ જીવાત્માને પરમની યાત્રા કરાવે છે, સત્યની યાત્રા કરાવે છે, એ પરમ સત્યનું ધ્યાન કહ્યું છે. એક જ શ્લોકમાં, ભાગવતના પ્રથમ શ્લોકમાં પરમ સત્યનો મહિમા ગાયો છે. ભાગવતની શરૂઆતમાં સત્યમ પરમ ધીમહિ કહ્યું. ભાગવતના મધ્યમાં તમે જુઓ સત્યનો જ મહિમા ગાયો. એ પરમ સત્ય કોણ છે? તો ભાગવતના મધ્યમાં તમે જુઓ, જ્યારે ભગવાન પ્રગટ થાય છે એ સમય ગર્ભ સ્તુતિ કરતા દેવતાઓ ભગવાનને નવ વખત સત્ય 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 કહીને ઉચ્ચારે છે. સત્યવ્રતમ સત્ય પરમ ત્રિસત્યમ સત્યસ્ય યોનિમ નિહિતમ ચ સત્ય, નવ વખત સત્ય સત્ય બોલે છે. તો સત્યની જ દેવતાઓ સ્તુતિ કરે છે. અચ્છા, દેવકીના ઉદરમાં કોણ છે? કૃષ્ણ પરમાત્મા છે. ભાગવતના અંતિમ શ્લોકોમાં પણ તમે જુઓ, સત્યમ પરમ ધીમહિ. ભાગવતના આદિમાં પણ સત્ય, મધ્યમાં પણ સત્ય અને ભાગવતના અંતમાં પણ સત્ય જ છે. અને એટલા માટે જન્માદ્ય સત્યનો વયાદિ તરત, જે સત્ય જગતનો જન્મ નતું, જન્માદ્ય જન્મના આદિ, જગતનો જન્મ નતો એના પૂર્વમાં પણ જે સત્ય હતું, જગત છે ત્યારે પણ જે સત્ય છે, અને આ જગત જ્યારે નહીં હોય ત્યારે પણ જે રહેવાનું છે એ સત્યની વાત છે. કેવું છે? સ્વરાટ, જે સ્વયં પ્રકાશિત છે.
જે પ્રકાશન કરે છે જેને કોઈ પ્રકાશિત કરી શકતું નથી. જગતનું પ્રકાશન પણ એ જ કરે છે જે સ્વયં પ્રકાશિત છે અને જેણે પોતાની શ્વાસ શ્રુતિ દ્વારા તેને બ્રહ્મ હૃદય આદિ કવિએ મુહ્યંતિ યત સૂર્ય, આદિ કવિ બ્રહ્માદિને જેણે પરમ વેદોનું જ્ઞાન શ્વાસ શ્રુતિ દ્વારા પ્રદાન કર્યું છે.